હાલો મિત્રો, અમે આવી ગયા છે ઈ કોટડા માતાજી ચામુંડમાના દર્શન કરવા. નવા વર્ષને દી તો માતાજીના દર્શન કરવા જાય છે ઉપર અમે. તો હાર્દિકભાઈ જો અમારા આગળ આગળ જાય છે, તમે અમારા હારવાર દર્શન કરી લેજો. જો એટલે પગવા આવી ગયા છે. હાર્દિક,
દર્શન કરવા ઉપર તમને ઉપર જઈને મળીએ.
હા, તમે દર્શન કરી લેજો. કા જો ગળદી આજ નવા વર્ષના દી એટલી છે. 2 કલાક ટ્રાફિકમાં હતા, માઇન બહાર નીકળ્યા છે તો હજી એટલું દિયાસ નહીં ગયું, તો એટલી ટ્રાફિક છે હજી. કેટલી ટ્રાફિક છે. અત્યારે વાગ્યા છે 6:30. સારું હાલો, તમે અમે દર્શન કરી લઈ પછી તમને આગળ બતાવીએ. જાય છે ઉપર. થાકી ગયા કે હાર્દિકભાઈ? જો અમારા ડગો મગો હાલે છે, કેમ કે થાકી ગયા છે. સારું હાલો, અમે ઉપર જાય, મંદિરે જાય, પૂગી જાય ને પછી તમને આગળ બતાવીએ. હા, તો આવી ગયા છે કોટડા ઉપર. તો જો નાળિયેર ને સુંદડિયું ને એવું લે છે.
બીજી કઈ કાના?
પૈસા આપું? હે છે છૂટા આપું છું, દેખાડો. લઈ લીધું છે તો હાલો હવે આપણે ઉપર જવાનું છે. સારું હાલો, તો જો મંદિર આવી ગયું છે ફાઇનલી મિત્રો. તો તમે અમારે હારવાર દર્શન કરી લેજો. હાર્દિકભાઈ તો જાય છે, તો ટ્રાફિક એટલી છે. હા, જો ટ્રાફિક કેટલી છે. હાર્દિકભાઈ તો વાહે ઊભા છે વારામાં.
હાલો મિત્રો, જો તમે દર્શન કરી લેજો સાવનમાં.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે માતાજીના દર્શન કરીને નીચે દરિયામાં. તો આપણે જઈએ અંદર દરિયામાં, હું છે જોઈએ આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા
મમ્મી છે ને, એક મોટું કુટર છે, એક નાનું છે.
હા, હે તો તારે બેહવાનું છે એમાં?
નાનામાં હું બે, મોટામાં પપ્પા બે.
આમ જો બધા આટા જ મારે છે. હારું હાલો તો આપણે જઈએ દરિયામાં.
નાનું કુટર, એ મોટું.
જો અમારે દર્શન કરીને આવતા અત્યારે જો 6, 6:30 થઈ ગયા. દી આથમી ગયો, કેમ કે ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા 2 કલાક, કેમ કે પબ્લિક હજી એટલું છે. જો હાર્દિક, કઈ ગાડીમાં બેહવાનું છે?
નાના કુટરમાં.
હે આમ તો જો કેટલું માણસ છે કા, હજી આ દી આથમી ગયો તો હજી કોઈ હલતું નથી. તો કેટલું માણસ છે, દી આથમી ગયો. હાવ
ઘોડી છે, ઘોડી.
હારું હાલો, તારે ઘોડીમાં બેહવાનું છે ને? ન્યા મામા હશે હો હાર્દિક, મામાને કહેવાનું, મામાને ગોતવા જો ઘોડી લઈને આવેલા છે આ બાજુ. હારું હાલો તો આપણે આગળ જઈને તમને બતાવીએ આગળ.
હાલો તમે પણ ખાવા.
હા હાર્દિક, પાણીપુરી બહુ ભાવે ને?